જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયને. આજે અમારા ફ્રૂટવાળા ભાઈ છે એ કેરી લઈને આવ્યા. મસ્ત મજાની કેસર કેરી છે. તો હાલો આપણે સિઝનની પહેલી કેરી લઈએ. ચાલો, સિઝનની પહેલી કેરી આવી ગઈ. આજે લીધી અમે કેરી. ભાઈ, શું ભાવ છે કેરીનો?
250 રૂપિયા.
તો 250 રૂપિયા ભાવ. આપણે સિઝનની પહેલી કેરી લીધી એટલે પ્રથમ આપણે ભગવાનને અર્પણ કરી, ભગવાન ઠાકોરજીને કેરી છે એ ધરી અને પછી સરસ મજાનો આપણે કેરીનો રસ બનાવી લીધો. જુઓ કેવો સરસ રસ બને છે. રસ બનાવી અને પૂરી બનાવી અને આપણે જોઈ લ્યો, આ રસ પૂરી તૈયાર થઈ ગયા અને થોડીક કેરી છે એ આપણે એમને એમ રાખી છે. અને રસ પૂરીનો આપણે કહીએ ને કે રસોઈ બનાવી તો ઠાકોરજીને થાળ માટે તૈયાર કર્યો થાળ અને કેરી છે અને રસ છે. અને કેરી કહેવાય છે ને કે ફળોનો રાજા કેરી છે અને કેરીને અમૃત ફળ પણ કહેવાય. નાના મોટા બધાયને ભાવે. તો અમારા નીવા અને નિવાન છે ને એને પણ કેરી ખૂબ જ ભાવે છે. તો એ આજે ગયા છે નિશાળે, એટલે હવે આવીને આવીએ એટલે જોહે કેરી જોઈને કેવા ખુશ થાય ને એ આપણે જોવાનું રહ્યું કે આજ સરપ્રાઈઝ આપવાની છે કે કેરી જોઈ ને બે બેન ભાઈ કેવા ખુશ થઈ જાય. તો જોઈ લો, સરસ મજાનો રસ, ભગવાન માટે થાળ બનાવ્યો છે, થોડી કેરી પણ રાખી છે અને પૂરી બનાવી. તો હાલો હવે ભગવાનને પહેલાં આપણે થાળ ધરી દઈએ. આરોગો નંદલાલ રે મારી પ્રેમની થાળી, મેં તો રસોઈ મારે હાથે બનાવી, પ્રાણ જીવન તમ કાજ રે મારી પ્રેમની થાળી. ભાતો રે ભાતના મેવા બનાવ્યા, વિધ વિધના પકવાન રે મારી પ્રેમની થાળી. જળ રે જમુનાજીની જારી ભરાવું, આચમન કરો ને મહારાજ રે મારી પ્રેમની થાળી. લવિંગ સોપારી વાલા પાનના બીડલા, મુખવાસ કરો ને મહારાજ રે મારી પ્રેમની થાળી. માધવ દાસના સ્વામી સામળિયા, તમ પર જાઉં બલિહાર રે મારી પ્રેમની થાળી. આરોગો નંદલાલ રે મારી પ્રેમની થાળી. નીવાબેન ને નિવાનભાઈ નિશાળેથી આવી ગયા. વાગી ગયો બપોરના કેટલા વાગ્યા એ ને કેવી મજા આવી નિશાળે? આજ શું કરાવ્યું મેડમે?
રમાડ્યા, લેસન કરાવ્યું. મને તો બહુ મજા આવી.
ચોપડીમાં કરાવ્યું, મારી લેખન પોથીમાં કરાવ્યું.
હે?
હા.
મજા આવી ને?
બહુ મજા આવી.
હા, તો હાલો, આજ તમારા માટે એક સરપ્રાઈઝ છે.
શું છે?
એ તો આગળ ન કહું, પછી તમે અંદર આવો પછી કહું.
ઠીક છે.
કઈ સુગંધ આવે છે?
ના.
ના.
હવે એ તો જોઈને સરપ્રાઈઝ દે એટલે ખુશ થાય. હાલો બે નીવાબેન નીવા ખુશ છે, દફતર મૂકી દીધા. હવે પેલા તમારે જમવાનું છે, એ સરપ્રાઈઝ છે. ખાવામાં શું આવ્યું એટલે તમારે પેલા હાથ ધોવા પડશે. હાથ સાફ કરી આવો, જાઓ. જાય બાયથા એમ માં નિવાન તા ઘાય ઘા ધોઈને હોય. નીવા નીવાન હોલમાં આખું વીસીને બેઠા છે કે મમ્મી હું જમવાનું લઈ આવ્યું. નિવાનભાઈને હળદરવાળી પીળી પૂરી ભાવે ને નીવાબેનને વ્હાઈટ પૂરી ભાવે. તો રસપુરી બની ગયા, હું જાઉં દેવા. જોઈજો જોઈ કેવા ખુશ થાય. બેન ને નિવાનભાઈ તો આખું વીસીને બેઠા છે. જરાક પાહે પાહે આવી જાઓ, નજીક નજીક પાહે આવ્યા. હવે હું કહું તો આખું ખોલજો. એ આખું ખોલો.
હાથ જોડી રાખો ખાલી.
નીવાબેન ને નિવાનભાઈ હાથ ધોઈ લીધા ને ખાવા બેસી ગયા. હવે શ્લોક બોલીને ખાવાની શરૂઆત કરીએ. બોલો.
હવે
ખાઈને બતાવો કે કેવો રસનો સ્વાદ છે. બે બેન ભાઈ રસપુરી ખાવા માંડ્યા. નિવાનભાઈ હું કે જોઈ.
Tasty tasty.
બધાને કે હાલો બધાય રસપુરી ખાવા.
હાલો બધા રસપુરી ખાવા, સરસ ચાલો બાકી કેરીનો રસ.
તો નીવાબેન ને નિવાનભાઈ તો બહુ જ ખુશ થઈ ગયા કે રસ ને પૂરીને જોઈને ને એવા ખાવા માંડ્યા. તો તમને બધાને આ અમારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને અમારે અહીં કેરી આવી ગઈ, તમારે આવી કે નથી આવી એ પણ કોમેન્ટમાં કહેજો.
બાય.